જ્ઞાનથી જ્ઞાનથી મને ગોવિંદ મળ્યા છે, ગુરુ જ્ઞાનથી. ભગવાન ગુરુનું જ્ઞાન હોય ને તો જ મળે છે, નકર મળતા નથી. સાખીની અંદર કહે છે કે ગુરુ ને ગોવિંદ બે ખડા છે. આમાં પેલા પાય કોને લાગુ, કિસકે લાગુ પાય? પણ બલહારી તો મારા ગુરુદેવની છે, જેને આ ભગવાનને મને દેખાડી દીધા. એટલે મોટો મહિમા ગુરુ મહારાજનો કીધો છે. નેહ અક્ષર કાઢીને અક્ષર બનાવ્યો. જે સાચું જે નામ છે ભગવાનનું, આ નામથી ભવસાગરની અંદર બધા સંતો તરી ગયા છે. આ અક્ષર કાઢી અને અક્ષર બનાવ્યો અને પરાની પાર જે વસ્તુ પડી છે એની પિસાન કરાવી દીધી ગુરુ મહારાજે. વેદ બધા વંચાય અને એનો ભેદ શું છે આ આપણને સદગુરુ મહારાજ સમજાવી દે છે. ઓળખાયા 18 પુરાણની અંદર ભગવાન આવી રીતે વસી રહ્યા છે. આવી બધી શાન કરીને સદગુરુ મહારાજ સમજાવી દે છે આપણને. મુખથી બોલાવ્યા અને અવિનાશી આવ્યા. વાણીમાં ભગવાન આવે છે, ભલે વણસી જ આવે, પણ મુખથી બોલાવ્યા અને અવિનાશી આવ્યા અને ઉતરી પડ્યા છે અસમાનથી. જે સાચી વસ્તુ અસમાનની અંદર પડી છે ત્યાં કણે આવી અને ભગવાન રૂબરૂ આ સંતોને બધાને નિર્ગુણ અને સગુણ રૂપે મળે છે. આંખે દેખાડ્યા અને હાથથી જલાયા, નામ તણા નિશાનથી. આ જગતની અંદર આ નામથી બધા ભવસાગર તરી ગયા છે. સાચા નામ જ્યારે મળી જાય ને ત્યારે જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય છે. નામ નિરખાવતા અને રામને પરખાવતા, આનું પારક જ્ઞાન સદગુરુ મહારાજ કરાવતા. માંડી કયા છે બધા મનાણથી, જમ સેમ બધી હકીકત સદગુરુ મહારાજ શિષ્યને બધી સમજાવી દે છે. અર્જુન બોલતા અને તા પડદા ખોલી જતા. જે આપણે આવરણ રૂપી પડદા હતા ને, આ બધા પડદા ખોલી જાય અને સાચું આપણું નિજ સ્વરૂપ છે ને એના દર્શન થઈ જાય છે. સુણજો શાન ભાન બધી થઈ જાય, કાનથી સાંભળતા બધું શાન અને ભાન બધી આપણને સમજણ મળી જાય છે. સતગુરુ મહારાજ.